હેલો, ગુડ ઇવનિંગ મિત્રો. આજે આપણે પોલીસના મોડેલ પેપરનો અભ્યાસ કરીશું, પરંતુ તે પહેલાં તમને આપેલા આગળના પેપરના બે ક્વેશ્ચનનો જવાબ આપવામાં આવે છે. ક્વેશ્ચન એક હતો, લોથલ કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, લોથલ એ અમદાવાદ જિલ્લામાં આવેલું છે. ક્વેશ્ચન બે હતો, ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, ધોળાવીરા એ કચ્છમાં આવેલું છે. તો મિત્રો, હવે તમને આજના બે ક્વેશ્ચન પૂછવામાં આવે છે કે જેનો જવાબ તમે કમેન્ટ બોક્સમાં આપી શકો છો. ક્વેશ્ચન એક છે, નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? ઓપ્શન છે એ માનસરોવર, બી નખીલેખ, સી અમરકંટક, ડી બરડો ડુંગર. ક્વેશ્ચન બે છે, ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું છે? ઓપ્શન છે એ વેણુ, બી પાવાગઢ, સી દત્તાત્રેય, ડી ગોરખનાથ. તો મિત્રો, તમે આના જવાબ કોમેન્ટ બોક્સમાં આપી શકો છો અને આઈ બટન પર ક્લિક કરીને અમારા જૂના મોડેલ પેપર પણ જોઈ શકો છો. તો મિત્રો, આજનું પેપર ચાલુ કરીએ. ક્વેશ્ચન એક, આરઝી હકુમત વિજય દિન દર વર્ષે કયા દિવસે ઉજવવામાં આવે છે? તો મિત્રો, આરઝી હકુમત એ 9 નવેમ્બરના રોજ ઉજવવામાં આવે છે અને તેને જુનાગઢ મુક્તિ માટે આરઝી હકુમતની સ્થાપના કરવામાં આવી હતી. ક્વેશ્ચન બે, ડિલીટ કરેલી ફાઇલ કે ફોલ્ડરનો સંગ્રહ કમ્પ્યુટરમાં કઈ જગ્યાએ થાય છે? તો મિત્રો, ડિલીટ કરેલ ફાઇલ કે ફોલ્ડર એ હંમેશા રિસાયકલ બિન અથવા તો એને ગુજરાતીમાં કચરા ટોપલી કહે છે. ક્વેશ્ચન ત્રણ, વર્તમાન સમયમાં લોકસભાના સભ્યોની સંખ્યા કેટલી નિર્ધારિત કરેલી છે? તો મિત્રો, વર્તમાન સમયમાં લોકસભાના સભ્યોની સંખ્યા 545 નિર્ધારિત છે, કે જેમાંથી બે રાષ્ટ્રપતિ નિમે છે અને બાકીનાની ચૂંટણી થાય છે. ક્વેશ્ચન ચાર, સાક્ષીઓને તપાસવાનો ક્રમ સામાન્યપણે કયો હોય છે? તો મિત્રો, સાક્ષીઓને તપાસવાનો ક્રમ એ સહતપાસ, ઉલટ તપાસ અને ત્યારબાદ ફેર તપાસ કરવામાં આવે છે. ક્વેશ્ચન પાંચ, યાદીમાં આપેલ વ્યક્તિઓને યાદી બેમાં આપેલ સંસ્થાઓ સાથે જોડો. તો મિત્રો, અહીં દેવેન્દ્રનાથ ટાગોરની સામે આવે છે માનવ ધર્મ સભા, જ્યોતિબા ફૂલેની સામે આવે છે તત્વબોધિની સભા, દુર્ગારામ મહેતાની સામે આવે છે દેવ સમાજ અને શિવનારાયણ અગ્નિહોત્રીની સામે આવે છે સત્યશોધક સમાજ. એટલે કે અહીં જવાબ આવે છે બી. ક્વેશ્ચન છ, નીચેનામાંથી કોણે વેદો તરફ પાછા વળવાનો નારો આપ્યો હતો? તો મિત્રો, દયાનંદ સરસ્વતી દ્વારા વેદો તરફ પાછા વળવાનો નારો આપવામાં આવ્યો હતો. ક્વેશ્ચન સાત, ભારતમાં વેપાર કરવા સૌપ્રથમ કઈ પ્રજા આવી હતી? તો મિત્રો, ભારતમાં વેપાર કરવા સૌપ્રથમ પોર્ટુગીઝ પ્રજા આવી હતી. ક્વેશ્ચન આઠ, કયા વેદમાં રોગોના ઉપચારનો ઉલ્લેખ છે? તો મિત્રો, અથર્વ વેદમાં રોગોના ઉપચારનો ઉલ્લેખ છે. ક્વેશ્ચન નવ, 1905માં બંગાળના વિભાજન દરમિયાન ભારતના ગવર્નર જનરલ કોણ હતા? તો મિત્રો, ભારતના ગવર્નર જનરલ લોર્ડ કર્ઝન હતા. ક્વેશ્ચન 10, બંધારણમાં કટોકટીને લગતી જોગવાઈ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? તો મિત્રો, કટોકટીની જોગવાઈ જર્મનીના બંધારણમાંથી લેવામાં આવી છે. ક્વેશ્ચન 11, વિટામિન સીની ઉણપથી ખાલી જગ્યા રોગ થાય છે. તો મિત્રો, વિટામિન સીની ઉણપથી સ્કર્વી થાય છે. ક્વેશ્ચન 12, તાજેતરમાં અમદાવાદની કઈ સંસ્થાએ પૃથ્વીથી 600 કિલોમીટર પ્રકાશ વર્ષ દૂર K2 2366 નામનો ગ્રહ શોધ્યો છે?
તો મિત્રો, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી અમદાવાદે આ ગ્રહની શોધ કરી છે. ક્વેશ્ચન 13, ભારતમાં થયેલી વિવિધ ક્રાંતિમાં નીચેની આ ક્ષેત્રે સંકળાયેલી બધી જ ક્રાંતિઓ પૈકી કયું યુગ્મ અયોગ્ય છે? તો મિત્રો, અહીં બ્લુ ક્રાંતિ અને ઝીંગા ઉત્પાદન એ અયોગ્ય છે, કારણ કે બ્લુ ક્રાંતિ એ મત્સ્ય ઉત્પાદન સાથે છે, જ્યારે ઝીંગા ઉત્પાદન માટે ગુલાબી ક્રાંતિ થઈ હતી. ક્વેશ્ચન 14, MS વર્ડમાં શબ્દોની જોડણીની ભૂલ કયા કલરની લીટીમાં દર્શાવાય છે? તો મિત્રો, જોડણીની ભૂલ એ MS વર્ડમાં લાલ કલરથી દર્શાવવામાં આવે છે. ક્વેશ્ચન 15, CrPC 1973માં ભરણ પોષણ કરવામાં અસક્ષમ પત્ની બાળકોને મા બાપના ભરણ પોષણ માટેનો આદેશ કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? તો મિત્રો, આ આદેશ CrPCની કલમ 125 મુજબ કરવામાં આવે છે. ક્વેશ્ચન 16, ગુજરાતનો નાથ નવલકથાના લેખક કોણ છે? તો મિત્રો, ગુજરાતનો નાથ, પાટણની પ્રભુતા, જય સોમનાથ, આ બધી જ નવલકથા કે જે ઐતિહાસિક છે તેના લેખક એ કનૈયાલાલ મુનશી છે. ક્વેશ્ચન 17, સંસદના કયા બે ગૃહો છે? તો મિત્રો, સંસદના બે ગૃહો છે રાજ્યસભા અને લોકસભા. ક્વેશ્ચન 18, અણહિલ ભરવાડ તથા ચાંપા વણિકની મદદથી અણહિલપુર પાટણ ખાતે પોતાની રાજધાની કયા રાજવીએ સ્થાપિત કરી હતી? તો મિત્રો, વનરાજ ચાવડાએ અણહિલપુર પાટણમાં રાજધાની સ્થાપિત કરી હતી. ક્વેશ્ચન 19, ફોજદારી કાર્ય પદ્ધતિ અધિનિયમ 1973ની જોગવાઈ મુજબ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી વ્યક્તિને નીચેનામાંથી કયો હક હોતો નથી? તો મિત્રો, તેને અહીં ઘરેથી પોતાની પસંદનું ભોજન કરવાનો હક હોતો નથી. ક્વેશ્ચન 20, ઓઝોન સ્તર વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો મિત્રો, તે પૃથ્વી પરની જીવસૃષ્ટિ માટે ખતરારૂપ અલ્ટ્રાવાયોલેટ કિરણોને પૃથ્વીની સપાટી સુધી પહોંચતા રોકે છે. આ વાક્ય સાચું છે. ક્વેશ્ચન 21, મહુવા બંદરનું જૂનું નામ શું હતું? તો મિત્રો, મહુવા બંદરનું જૂનું નામ મધુપુરી હતું. ક્વેશ્ચન 22, પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ ચોટીલા કઈ ટેકરીનો એક ભાગ છે? તો મિત્રો, ચોટીલા એ માંડવની ટેકરીનો એક ભાગ છે. ક્વેશ્ચન 23, ઉનાળુ પાકને શું કહે છે? તો મિત્રો, ઉનાળુ પાકને જાયદ પાક કહે છે, શિયાળુ પાકને રવિ અને ચોમાસુ પાકને ખરીફ પાક કહે છે. ક્વેશ્ચન 24, પાણીપતનું પહેલું યુદ્ધ કોની વચ્ચે લડાયું હતું? તો મિત્રો, પાણીપતનું પહેલું યુદ્ધ એ બાબર અને લોદી વંશના છેલ્લા શાસક ઇબ્રાહિમ લોદી વચ્ચે લડાયું હતું. ક્વેશ્ચન 25, હડપ્પા સભ્યતાના લોકોએ સર્વપ્રથમ શું ઉગાડવાની શરૂઆત કરેલી હોવાનું મનાય છે? તો મિત્રો, હડપ્પા સંસ્કૃતિના લોકોએ સર્વપ્રથમ જવ ઉગાડવાની શરૂઆત કરેલી એવું મનાય છે. ક્વેશ્ચન 26, ઈસવીસન 1857ના બળવાને સૌપ્રથમ સ્વતંત્ર સંગ્રામ તરીકે કોણે ઓળખાવ્યો હતો? તો મિત્રો, તેને વીર સાવરકરે ઓળખાવ્યો હતો અને વીર સાવરકરની લખેલી પુસ્તક 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ કે જેને બેન્ડ કરવામાં આવી હતી. ક્વેશ્ચન 27, ચોથી બૌદ્ધ સંગીતિ કયા રાજ્યના શાસનમાં ભરાઈ હતી? તો મિત્રો, ચોથી બૌદ્ધ સંગીતિ એ કનિષ્કના શાસનમાં ભરાઈ હતી. ક્વેશ્ચન 28, તાજેતરમાં લોન્ચ થયેલ પ્રધાનમંત્રી જન વિકાસ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો મિત્રો, તેનો મુખ્ય ઉદ્દેશ્ય લઘુમતી ધરાવતા વિસ્તારોમાં લઘુમતી સમુદાયોને માળખાકીય સવલતો પૂરી પાડવા માટે છે. ક્વેશ્ચન 29, પ્રાચીન સાતવાહન સામ્રાજ્ય હાલના કયા પ્રદેશમાં હતું? તો મિત્રો, સાતવાહન સામ્રાજ્ય એ આંધ્રપ્રદેશમાં હતું. ક્વેશ્ચન 30, 11 મે 2018ના રોજ મૃણાલિની સારાભાઈની જન્મદિને ગૂગલે તેમની તસવીરને ડૂડલ પર મૂકી ને કેટલામી જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી? તો મિત્રો, તે મૃણાલિની સારાભાઈની 100મી જન્મ જયંતિ હતી. ક્વેશ્ચન 31, ભારતનું કયું રાજ્ય રેલવે લાઇન ધરાવતું નથી? તો મિત્રો, ભારતમાં સિક્કિમ રાજ્ય જે રેલવે લાઇન ધરાવતું નથી. ક્વેશ્ચન 32, લોકશાહી શાસન પ્રથાની ઓળખ કઈ છે? તો મિત્રો, લોકશાહી શાસન પ્રથાની ઓળખ એ મૂળભૂત હકો છે. ક્વેશ્ચન 33, ભારતીય પુરાવા અધિનિયમ 1872 એ શું છે? તો મિત્રો, તે પ્રક્રિયાત્મક કાયદો છે. ક્વેશ્ચન 34, દેશમાં આર્થિક સંકટ ઊભું થતા કઈ કટોકટી જાહેર કરવામાં આવે છે? તો મિત્રો, આર્થિક સંકટ ઊભું થાય ત્યારે નાણાકીય કટોકટી જાહેર કરવામાં આવે છે અને બંધારણીય કટોકટી એ જ્યારે રાજ્યમાં બંધારણના અનુસાર વહીવટ ન થતો હોય ત્યારે દાખલ કરવામાં આવે છે. ક્વેશ્ચન 35, જામનગર જિલ્લામાં આવેલ ગોપ મંદિરો નીચેના પૈકી કઈ સ્થાપત્ય શૈલીના છે? તો મિત્રો, ગોપ મંદિરો એ ચાલુક્ય સ્થાપત્ય શૈલીના છે. ક્વેશ્ચન 36, રાજ્યસભા બાબતે કયું વિધાન સાચું છે? તો મિત્રો, અહીં રાજ્યસભા બાબતે રાજ્યસભાની ચૂંટણી પરોક્ષ હોય છે તે સાચું છે, કારણ કે રાજ્યસભાના સભ્યોને લોકસભાના સભ્યો દ્વારા અને વિધાનસભાના સભ્યો દ્વારા ચૂંટવામાં આવે છે. ક્વેશ્ચન 37, ભારતીય પુરાવા અધિનિયમ 1872ની કલમ જોતા નીચેનામાંથી કયું વિધાન ખરું નથી? તો મિત્રો, અહીં 85C હેઠળ ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટમાં અપાયેલ વિગતો વિરુદ્ધ પુરવાર ન થાય ત્યાં સુધી કોર્ટ સાચી માનશે એ વાક્ય ખોટું છે. ક્વેશ્ચન 38, અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ શોધો. તો મિત્રો, એ મધ્યસ્થ શોધવા માટે બધા જ અંકોનો સરવાળો કરી અને તેને કુલ અંકોના વડે ભાંગવામાં આવે તો અહીં જવાબ આવે છે સી 102. ક્વેશ્ચન 39, ગુજરાતના સાહિત્યકારોની તેમની કૃતિ સાથે જોડો. તો મિત્રો, કિશનસિંહ ચાવડા એની કૃતિ છે અમાસના તારા, જયશંકર સુંદરીની કૃતિ છે થોડા આંસુ થોડા ફૂલ, ચુનીલાલ મડિયાની કૃતિ છે લીલુડી ધરતી અને કાકા સાહેબ કાલેલકરની કૃતિ છે હિમાલયનો પ્રવાસ. ક્વેશ્ચન 40, સમવર્તી યાદીમાં નીચેનામાંથી કયો વિષય નથી? તો મિત્રો, મનોરંજન કર એ સમવર્તી યાદીનો વિષય નથી. ક્વેશ્ચન 41, આગ બુઝાવવા માટે કયો વાયુ ઉપયોગમાં લેવાય છે? તો મિત્રો, આગ બુઝાવવા માટે કાર્બન ડાયોક્સાઇડ ઉપયોગમાં લેવાય છે. ક્વેશ્ચન 42, ગુજરાતની ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી સાથે સાયબર સુરક્ષા અને ગુનાના ઉકેલ માટે કયા દેશ સાથે સમજૂતી કરાર થયો છે? તો મિત્રો, ભારતે સેશલ્સ સાથે આનો સમજૂતી કરાર કર્યો છે. ક્વેશ્ચન 43, વજન માપવાના કાંટાઓ બનાવવા માટે કયું સ્થળ પ્રખ્યાત છે? તો મિત્રો, કાંટાઓ માટે સાવરકુંડલા પ્રખ્યાત છે. ક્વેશ્ચન 44, જો 24 કારીગરો 8 દિવસ કામ કરે તો કુલ રૂપિયા 960ની કમાણી થાય, તો તેઓ પૈકી 12 કારીગરો તે જ દરે 12 દિવસ કામ કરે તો કુલ કમાણી કેટલી થાય? તો મિત્રો, અહીં 960ને પહેલા 8 વડે ત્યારબાદ 24 વડે ભાંગતા જે જવાબ આવે તેને 144 વડે ગુણતા અહીં જવાબ આવે છે બી, 720 રૂપિયા. ક્વેશ્ચન 45, ગુજરાતના પુરાતત્વ વિશેનું પહેલું પુસ્તક આર્કિયોલોજી ઓફ ગુજરાતના લેખક કોણ છે? તો મિત્રો, આના લેખક છે હસમુખ સાંકળિયા. ક્વેશ્ચન 46, સીઆરપીસી કોડ અંતર્ગત કલમ 220માં શેને લગતી જોગવાઈ છે? તો મિત્રો, અહીં એક કરતા વધારે ગુનાની સુનાવણીની જોગવાઈ છે. ક્વેશ્ચન 47, સમગ્ર ભારતમાં પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની સ્મૃતિમાં આતંકવાદ વિરોધી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આતંકવાદ વિરોધી દિવસ એ 21 મેના રોજ મનાવવામાં આવે છે. ક્વેશ્ચન 48, સોલાર કુકરની બનાવટમાં કયા પ્રકારના અરીસાનો ઉપયોગ થાય છે? તો મિત્રો, સોલાર કુકરમાં અંતર્ગોળ અરીસો વપરાય છે. ક્વેશ્ચન 49, બગડી જાય તેવી મિલકત વેચવા માટેની સત્તાની જોગવાઈ સીઆરપીસીની કઈ કલમમાં છે? તો મિત્રો, અહીં સીઆરપીસીની 459 કલમમાં તે જોગવાઈ છે. ક્વેશ્ચન 50, અગત્યના મેળાઓ અને રાજ્યો યોગ્ય રીતે ગોઠવો. તો મિત્રો, અહીં પુષ્કરનો મેળો કે જે રાજસ્થાનમાં ભરાય છે, ભવનાથનો મેળો જે ગુજરાતમાં ભરાય છે, કુંભ મેળો એ ઉત્તર પ્રદેશમાં ભરાય છે અને સોનીપુરનો મેળો એ બિહારમાં ભરાય છે. અને મિત્રો, એ સોનીપુરનો મેળો એ ભારતનો સૌથી મોટો પશુ મેળો છે. ક્વેશ્ચન 51, હુમલાના ગંભીર સ્વરૂપના કેટલા પ્રકારો છે? તો મિત્રો, હુમલાના ગંભીર સ્વરૂપના કુલ 5 પ્રકાર છે. ક્વેશ્ચન 52, નીચેનામાંથી કયો પાક રવિ પાક નથી? તો મિત્રો, અહીં શેરડી એ રવિ પાક નથી. ક્વેશ્ચન 53, તાજેતરમાં ગુજરાતનું કયું રેલવે સ્ટેશન ભારતનું ત્રીજું સૌથી સુંદર રેલવે સ્ટેશન બન્યું? તો મિત્રો, ગાંધીધામ રેલવે સ્ટેશન છે જે ભારતનું ત્રીજું સૌથી સુંદર રેલવે સ્ટેશન બન્યું છે. ક્વેશ્ચન 54, ઈબોલા શું છે? તો મિત્રો, ઈબોલા એ રોગચાળો પ્રસાવતો મારક વાયરસ છે જે થોડા અઠવાડિયામાં મૃત્યુ નિપજાવે છે. ક્વેશ્ચન 55, સીઆરપીસી મુજબ નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો મિત્રો, અહીં ફરિયાદ માત્ર પોલીસને જ કરી શકાય તે વિધાન સાચું નથી. ક્વેશ્ચન 56, આઈપીસી કલમ 376ના ક્લોઝ ખંડ 1 હેઠળ બળાત્કારના ગુનાની કેટલી શિક્ષા નક્કી કરવામાં આવેલી છે? તો મિત્રો, બળાત્કારના ગુનાની શિક્ષા 7 વર્ષથી ઓછી નહીં, પરંતુ આજીવન કેદ સુધીની સખત શિક્ષા કરી શકાય છે. ક્વેશ્ચન 57, બાલ ગંગાધર તિલક અને એની બેસન્ટે ઈસવીસન 1916માં નીચેનામાંથી કઈ બાબતની શરૂઆત કરી હતી? તો મિત્રો, બાલ ગંગાધર તિલક અને એની બેસન્ટે હોમરૂલ આંદોલનની સ્થાપના કરી હતી અને વેલેન્ટાઇન ચિરોલે બાળ ગંગાધર તિલકને ભારતમાં અશાંતિના જનક ગણાવ્યા હતા. ક્વેશ્ચન 58, નીચેનામાંથી કયા વ્યૂહમાં ફોલ્ડર આઇકન ઉપર ઇમેજ પણ પ્રદર્શિત થાય છે? તો મિત્રો, અહીં થંબનેલમાં આઇકોન ઉપર ઇમેજ પણ પ્રદર્શિત થાય છે. ક્વેશ્ચન 59, દાદા સાહેબ ફાળકે ફિલ્મ ફાઉન્ડેશન પુરસ્કાર 2018 હેઠળ લાઈફ ટાઈમ એચિવમેન્ટનો એવોર્ડ કોને આપવામાં આવ્યો? તો મિત્રો, 2018નો લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ એ રાકેશ રોશનને આપવામાં આવ્યો છે. ક્વેશ્ચન 60, એસિડ વર્ષામાં વરસાદમાં પાણી સાથે કયો એસિડ હોય છે? તો મિત્રો, પાણી સાથે તેમાં સલ્ફ્યુરિક એસિડ હોય છે, કારણ કે SO2 વાયુ એ પાણીમાં ઓગળીને H2SO4 બનાવે છે. ક્વેશ્ચન 61, અનુસૂચિત જનજાતિના રક્ષણ માટે બંધારણનું કયું શિડ્યુલ સમર્પિત છે? તો મિત્રો, બંધારણનું શિડ્યુલ 5 અને 6 એ સમર્પિત છે. ક્વેશ્ચન 62, વસ્તી ગણતરી 2011 મુજબ કયા જિલ્લામાં મહત્તમ સ્ત્રીઓ છે? તો મિત્રો, તાપી જિલ્લામાં મહત્તમ સ્ત્રીઓ છે. ક્વેશ્ચન 63, ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વેપારના હકો નીચેના દર્શાવેલા કયા કાયદાથી નાબૂદ કરવામાં આવ્યા? તો મિત્રો, તેને ચાર્ટર એક્ટ 1813 મુજબ નાબૂદ કરવામાં આવ્યા. ક્વેશ્ચન 64, કેન્દ્રીય તકેદારી આયોગની રચના કોની ભલામણથી થાય છે? તો મિત્રો, તેની રચના એ સંથાનમ સમિતિની ભલામણથી થઈ હતી. ક્વેશ્ચન 65, ભારતીય પુરાવા કાયદાની કલમ અન્વયે સાક્ષીની તપાસ ક્રમ કયો છે? તો મિત્રો, સાક્ષીની તપાસનો ક્રમ એ પહેલા સર તપાસ, બે પછી ઉલટ તપાસ અને પછી ફર તપાસ થાય છે. તેથી જવાબ આવે છે એ 1 3 2. ક્વેશ્ચન 66, ભારતને કેટલા પિનકોડ ઝોનમાં વહેંચવામાં આવ્યો છે? તો મિત્રો, ભારતને કુલ 8 પિનકોડ ઝોનમાં વહેંચવામાં આવ્યો છે. ક્વેશ્ચન 57, બરફનું ગલન બિંદુ કેટલું છે? તો મિત્રો, બરફનું ગલન બિંદુ એ 0 ડિગ્રી સેલ્સિયસ છે. ક્વેશ્ચન 68, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ કેવા પ્રકારની સાહિત્યિક રચના છે? તો મિત્રો, તે જીવન ચરિત્ર છે જે મહાદેવભાઈ દેસાઈનું છે અને તેને તેના પુત્ર નારાયણભાઈ દેસાઈ દ્વારા લખવામાં આવ્યું છે. ક્વેશ્ચન 69, એક્સ બરાબર √16 પ્લસ √625 હોય તો એક્સ બરાબર કેટલા થાય? તો મિત્રો, અહીં એક્સ બરાબર 7 થાય, કારણ કે 625નો બે વાર વર્ગમૂળ કાઢતા અહીં 5 આવે અને 16નું બે વાર વર્ગમૂળ કાઢતા 2 આવે, એટલે 5 પ્લસ 2 બરાબર 4. 7. ક્વેશ્ચન 70, અન્વેષણ અંગે કયું વિધાન ખોટું છે? તો મિત્રો, અન્વેષણ અંગે અન્વેષણ મેજિસ્ટ્રેટ દ્વારા પણ થઈ શકે તે ખોટું છે. ક્વેશ્ચન 71, ભારતીય ફોજદારી ધારાની કલમ 107થી 120 જે પ્રકરણમાં આપવામાં આવેલ છે તે બાબતોમાં અંગે જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, અહીં તેમાં મદદગારીની જોગવાઈ કરવામાં આવી છે. ક્વેશ્ચન 72, ગુજરાતના ફૂલોના ઉત્પાદનમાં ભારતનું કયું સ્થાન ધરાવે છે? તો મિત્રો, ગુજરાત એ ફૂલના ઉત્પાદનમાં ભારતમાં 12મું સ્થાન ધરાવે છે. ક્વેશ્ચન 73, લોહીની સગાઈ એ કેવા પ્રકારની સાહિત્ય કૃતિ છે? તો મિત્રો, લોહીની સગાઈ એ નવલિકા પ્રકારની સાહિત્ય કૃતિ છે. ક્વેશ્ચન 74, સીઆરપીસીની કલમ 205માં શેને લગતી જોગવાઈ છે? તો મિત્રો, તેમાં આરોપીને હાજર રહેવામાંથી મુક્તિની જોગવાઈ છે. ક્વેશ્ચન 75, જો ખાદ્ય તેલમાં ભાવમાં 25% વધારો થયો હોય તો તેનો ખર્ચ તે જ રાખવા માટે વપરાશમાં કેટલા ટકા ઘટાડો કરવો પડે? તો મિત્રો, અહીં 100 ગુણ્યા 25ના છેદમાં 100 ઓછા 25 કરતા તમને જવાબ મળશે બી, 20%નો ઘટાડો કરવો પડે. ક્વેશ્ચન 76, તાજેતરમાં જમ્મુ કાશ્મીર રાજ્યમાં મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તીએ રાજીનામું આપવું પડ્યું, તે કઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા હતા? તો મિત્રો, તે પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટી PDP સાથે જોડાયેલા હતા. ક્વેશ્ચન 77, દસ્તાવેજ રજૂ કરવામાં બોલવામાં આવેલ સાક્ષીની ઉલટ તપાસ ભારતીય પુરાવા અધિનિયમ 1872ની કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? તો મિત્રો, તે કલમ 139 હેઠળ કરવામાં આવે છે. ક્વેશ્ચન 78, ગુજરાતમાં સૌથી વધુ પાતાળ કુવા કયા જિલ્લામાં આવેલા છે? તો મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ પાતાળ કુવા એ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા છે. ક્વેશ્ચન 79, સ્ત્રીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા ઇન્ટરનેટ, ઈમેલ અથવા કોઈપણ સ્વરૂપના ઇલેક્ટ્રોનિક વ્યવહારો નિયમન કરે તેવા શખ્સ સામે ફોજદારી ધારામાં કઈ કલમ હેઠળ નવી જોગવાઈ કરવામાં આવી છે? તો મિત્રો, તેની કલમ 354D 1ના ખંડની જોગવાઈ કરવામાં આવી છે. ક્વેશ્ચન 80, ગુજરાતમાં સૌથી મોટું તાપ વિદ્યુત મથક કયું છે? તો મિત્રો, ધુવારણ એ ગુજરાતનું સૌથી મોટું તાપ વિદ્યુત મથક છે. ક્વેશ્ચન 81, બાળ અપરાધીઓને કઈ જગ્યાએ સુરક્ષિત રાખવાના હોય છે? તો મિત્રો, બાળ અપરાધીઓને રિમાન્ડ હોમમાં સુરક્ષિત રાખવાના હોય છે. ક્વેશ્ચન 82, નીચેનામાંથી કયું નિવેદન ભારતીય એવિડન્સ એક્ટ 1872ના સંદર્ભમાં સાચું નથી? તો મિત્રો, અહીં પોલીસ અધિકારી સમક્ષનું નિવેદન કોર્ટમાં ગ્રાહ્ય છે તે સાચું નથી. ક્વેશ્ચન 83, 7 મીટર અને 5 મીટર માપવાળા ઓરડાના ભોંયતળિયામાં લાદી બેસાડવા 50 સેન્ટીમીટરની લંબાઈવાળી કેટલી ચોરસ લાદી જોઈશે? તો મિત્રો, અહીં સર્વપ્રથમ તેનું ક્ષેત્રફળ શોધી અને તેને 50 વડે ભાંગવામાં આવે તો જવાબ આવે છે બી, 140 લાદી જોઈશે. ક્વેશ્ચન 84, પાણીની ઘનતા કયા તાપમાને અધિકતમ હોય છે? તો મિત્રો, પાણીની ઘનતા એ 4 ડિગ્રી સેલ્સિયસે અધિકતમ હોય છે.
ક્વેશ્ચન 85, કોઈ પણ વિન્ડોની પ્રથમ લાઇન કે જેના પર વિન્ડોનું નામ તથા તેનું ચિત્ર દર્શાવેલ હોય તે ભાગને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો, તે ભાગને ટાઇટલ બાર કહે છે. ક્વેશ્ચન 86, નીચેનામાંથી નદી અને તેના ઉદ્ગમ સ્થાન બાબતે કયું જોડકું ખોટું છે? તો મિત્રો, તેના માટે સતલજ એ ત્રંબકના ડુંગરમાંથી નીકળે તે ખોટું છે. ક્વેશ્ચન 87, રાષ્ટ્રકૂટ વંશના સ્થાપક કોણ હતા? તો મિત્રો, રાષ્ટ્રકૂટ વંશના સ્થાપક દંતી દુર્ગ દાંડી હતા. ક્વેશ્ચન 88, ખિલાફત આંદોલન કોણે શરૂ કર્યું હતું? તો મિત્રો, ખિલાફત આંદોલન એ અલીભાઈઓએ શરૂ કર્યું હતું, કારણ કે પ્રથમ વિશ્વયુદ્ધમાં તુર્કીએ જર્મનીના પક્ષે જોડાતા બ્રિટનના અત્યાચારોનો ભોગ બનેલું અને તેણે ખલીફાને કેદ કર્યા હતા, જેના વિરોધમાં ખિલાફત આંદોલન શરૂ થયું હતું અને ગાંધીજીએ તેને ટેકો આપ્યો હતો, કારણ કે તેઓ હિન્દુ મુસ્લિમની એકતાની દ્રષ્ટિએ જોયું હતું. ક્વેશ્ચન 89, લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયામાં કયું વિટામિન મદદરૂપ થાય છે? તો મિત્રો, લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયામાં વિટામિન કે મદદરૂપ થાય છે. ક્વેશ્ચન 90, કાઉનું દર્પણ પ્રતિબિંબ જણાવો. તો મિત્રો, કાઉનું દર્પણ પ્રતિબિંબ થશે ડી, ડબલ્યુ ઓ અને સી ઊંધો. ક્વેશ્ચન 91, સામાન્ય તાપમાને નીચેનામાંથી કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે? તો મિત્રો, અહીં ગેલિયમ ધાતુ એ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે. ક્વેશ્ચન 92, એવિડન્સ એક્ટ 1872ની કઈ કલમમાં આકસ્મિક અને ઈરાદાપૂર્વક શબ્દ પ્રયોગ થયો છે? તો મિત્રો, કલમ 15માં આકસ્મિક અને ઈરાદાપૂર્વક શબ્દ પ્રયોગ થયો છે. ક્વેશ્ચન 93, સરદાર સરોવર બંધની ઊંચાઈ કેટલા મીટર કરવામાં આવી છે? તો મિત્રો, તેની ઊંચાઈ અત્યારે 138 મીટર કરવામાં આવી છે. ક્વેશ્ચન 94, ગુજરાતમાં કયા રાજવીને અહિંસા પ્રેમી સમ્રાટ અશોક સાથે સરખાવવામાં આવે છે? તો મિત્રો, કુમારપાળને ગુજરાતના અશોક તરીકે ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન 95, સીઆરપીસી 1973ની કલમ 167 મુજબ સામાન્ય સંજોગોમાં રિમાન્ડ કેટલા દિવસના માંગી શકાય? તો મિત્રો, રિમાન્ડ એ વધારેમાં વધારે 15 દિવસના માંગી શકાય. ક્વેશ્ચન 96, નીચેની આકૃતિમાં કેટલા સમાંતર બાજુ ચતુષ્કોણ છે? તો મિત્રો, અહીં કુલ 18 સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ક્વેશ્ચન 97, ખાસ જ્યુડિશિયલ કોર્ટના મુખ્ય અધિકારીની નિમણૂક કોણ કરે છે? તો મિત્રો, તેની નિમણૂક એ હાઈકોર્ટ કરે છે. ક્વેશ્ચન 98, તાજેતરમાં કયો દેશ સંયુક્ત રાષ્ટ્ર માનવ અધિકાર સંગઠનના સભ્યપદમાંથી બહાર નીકળી ગયું છે? તો મિત્રો, હાલમાં અમેરિકા બહાર નીકળી ગયું છે. ક્વેશ્ચન 99, 32 મીટર પરિમિતિવાળા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો મિત્રો, પરિમિતિ અને ચોરસ આપ્યું હોય ત્યારે જે પરિમિતિ હોય તેને 4 વડે ભાંગવી પડે, એટલે 32 ને 4 વડે ભાંગતા 8 ચોક 32, એટલે કે 8 બાજુ થાય. હવે ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર 8 ગુણ્યા 8, તેથી 64 જવાબ આવે. ક્વેશ્ચન 100, પાણી કયા બે તત્વોનું બનેલું છે? ક્વેશ્ચન અહીં જવાબ આવે છે મિત્રો હાઇડ્રોજન અને ઓક્સિજન. મિત્રો, ક્વેશ્ચન નંબર 99માં 64 ચોરસ મીટર જવાબ આવે છે, 64 મીટર જવાબ આવે નહીં. તો મિત્રો, અહીંયા આપણું પેપર પૂર્ણ થયું અને તમે આગળના પેપર જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં કે જેથી તમને નોટિફિકેશન મળતી રહે.